નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, મહાસંગ્રામ સિરીઝ જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન માટે શરૂ કરવામાં આવી છે, જેમાં દરેક વિષયના ચેપ્ટર વાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપવામાં આવે છે. તેમાં લિમિટેડ પ્રશ્ન હોય છે, ઉપરાંત દરેક ચેપ્ટર વાઇઝ પ્રશ્ન હોય છે અને તે મોસ્ટ પ્રોબેબલ ચાન્સ ધરાવતા હોય છે. તો આજે આપણે ધોરણ નવ વિજ્ઞાન વાર્ષિક પરીક્ષા પર ચોથું ચેપ્ટર પરમાણુ બંધારણ તેના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું. અગાઉના વિડીયોમાં આપણે વિજ્ઞાનના ચેપ્ટર નંબર એક, ચેપ્ટર નંબર બે અને ચેપ્ટર નંબર ત્રણના વિડીયો મૂકેલ છે, જે મોસ્ટ આઈએમપી છે, તો એ અચૂકપણે જોજો અને જો વિડીયો ના મળે તો આપણે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકી દઈશું. અને તો પહેલું તો આપણને હું દરેક વિડીયોમાં કહું છું કે બ્લુપ્રિન્ટ ખબર હોવી જોઈએ. બ્લુપ્રિન્ટ આખી સમજ સમજ્યા બાદ પરીક્ષાની તૈયારી કરો અને જો બ્લુપ્રિન્ટ સારી રીતે ખબર હોય તો આપણે ઓછી મહેનતે વધુ માર્ક્સ કવર કરી શકીએ છીએ. તો આ ચેપ્ટર ચોથું ચેપ્ટરનો પરમાણુ ચોથું ચેપ્ટર પરમાણુ બંધારણ, એનો ગુણભાર છે છ ગુણ. એમાં ચાર ગુણનો એક પ્રશ્ન અને બે ગુણનો એક પ્રશ્ન પૂછાવાનો છે. તો પહેલો બે ગુણનો પ્રશ્ન જોઈશું. રુથરફોર્ડે સૂચવેલા પરમાણુના કેન્દ્રીય નમૂનાની લાક્ષણિકતાઓ જણાવો. રુથરફોર્ડે નમૂનો બનાવ્યો હતો જે આલ્ફા કણવાળો નમૂનો, એના કેન્દ્રીય નમૂનાની લાક્ષણિકતાઓ જણાવો. અને બીજો પ્રશ્ન છે, રુથરફોર્ડના પરમાણુના નમૂનાની ખામીઓ જણાવો. રુથરફોર્ડે નમૂનો કર્યો તો આલ્ફા કણવાળા, એમાં ખામીઓ શું હતી તે જણાવવાની. અને ત્રીજો પ્રશ્ન છે, પરમાણ્વીય ક્રમાંક એટલે શું, તેની લાક્ષણિકતાઓ જણાવો. પરમાણ્વીય ક્રમાંક શાના આધારે પાડવામાં આવે છે, તેની લાક્ષણિકતાઓ શું છે તે સમજાવવાનું છે. ચોથું, સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો. સમસ્થાનિકોના અનુપ્રયોગો, તેના ઉપયોગો શું છે તે જણાવવાના છે. અને દળાંક એટલે શું સમજાવો, તો દળાંક વિશે સમજાવવાનું છે. અને સમસ્થાનિકો અથવા કોઈ પ્રયોગમાં બંનેમાંથી એક તો મોસ્ટપણે પરીક્ષામાં હોય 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 જ છે. તો આ હતા પાંચ પ્રશ્ન બે ગુણ. ત્રણ ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું. તો પહેલો પ્રશ્ન, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો જણાવો, જેને આલ્ફા કણનો પ્રયોગ પણ કહે છે. તો તે પ્રયોગને ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો શું મળ્યા, એના તારણો શું મળ્યા તે જણાવવાના છે. અને બીજો પ્રશ્ન છે, થોમસનો પરમાણુ નમૂનો સમજાવો, થોમસનો પરમાણુ. અને ત્રીજો છે, સમસ્થાનિકો વિશે નોંધ લખો અને સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો. સમસ્થાનિકો વિશે નોંધ લખવાની ટૂંકમાં અને તેના ઉપયોગો શું છે તે જણાવવાના છે. અને ચોથો પ્રશ્ન છે, સંયોજકતા વિશે નોંધ લખો. સંયોજકતા કોને કહે છે તેના વિશે સવિસ્તર નોંધ લખવાની છે. અને પાંચમો પ્રશ્ન છે, બોહરનો પરમાણુ નમૂનો સમજાવો. જે બોહરે નમૂનો આપ્યો તો પરમાણુનો એ સમજાવવાનો. આમાં પણ જો મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ, જે ખાસ તો આ રુથરફોર્ડનો પ્રયોગ અને સમસ્થાનિકો વિશે પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે. આપની પરીક્ષામાં આ બંને પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્ન હશે હશે ને હશે. તો આ બે પ્રશ્ન સૌથી પહેલા. એવું નથી કહેતો કે આ આ બાકીના બે ત્રણ પ્રશ્ન નહીં કરવાના, એ કરવાના, પણ ખાસ ભાર આ ઉપર આપવાનો, રુથરફોર્ડનો પ્રયોગ અને સમસ્થાનિક. વિદ્યાર્થી મિત્રો, અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરો, અમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા અન્ય મિત્રો સુધી શેર કરો. વિદ્યાર્થી મિત્રો, જેટલો તમે આ ચેનલને સપોર્ટ કરશો તેટલા જ અમે તમારા માટે હેલ્પફુલ થાય તેવા વિડીયો બનાવતા રહીશું. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ઓલ ઓલ બટન પર ક્લિક કરો અને જેથી નવા વિડીયો આવે તો તમે તેની જાણકારી સૌપ્રથમ.